રાહુલ ગાંધી ભારત જોડો યાત્રા કરી રહ્યા છે, પરંતુ ખરેખર એમને ચિંતા કરવા જેવી છે કે ગુજરાતની અંદર કોંગ્રેસ તૂટી રહી છે અને કોંગ્રેસ તૂટી રહી છે એની પાછળનું મૂળ કારણ જે રીતે ભારતીય જનતા પાર્ટી છેલ્લા 10 વર્ષથી શાસન ચલાવી રહી છે, જે રીતે લોકો માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જે રીતે ચાલતી સરકારના કામો, યોજનાઓ, લોકોને લાભ મળે છે, એનાથી પ્રેરાઈને એ તમામ લોકો તૂટી રહ્યા છે. જે આદિવાસી ક્ષેત્રમાંથી પણ રાહુલ ગાંધી પસાર થવાના છે, બાકીના ક્ષેત્ર તો એમને છોડી દીધો છે, યાત્રા નાની કરી દીધી છે, પણ જે ક્ષેત્રમાંથી પસાર થવાના છે ત્યાંથી પણ પૂર્વ કેન્દ્રીય મંત્રી, રેલવે મંત્રી નારાયણભાઈ રાઠવા અને સંગ્રામસિંહ રાઠવા પણ ભારતીય જનતા પાર્ટીના વિકાસથી પ્રેરાઈને ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ખેસ ધારણ કર્યો હોય, આ એમની યાત્રા જે આદિવાસી વિસ્તારમાંથી પણ પસાર થવા જઈ રહી છે એ પણ વિફળ થવાની છે. આ વખતે ભારતીય જનતા પાર્ટી આ વિધાનસભામાં પણ મોટા ભાગની આદિવાસી સીટો પર વિજય મેળવ્યો છે. એ દેખાડે છે કે ભારતીય જનતા પાર્ટી માત્ર શહેરમાં નહીં, માત્ર ગામમાં નહીં, છેવાડાના આદિવાસીના વન વિસ્તારની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનો વિકાસ પહોંચ્યો છે, ભારતીય જનતા પાર્ટીની વિચારધારા પહોંચી છે.
ભાજપ એક બાજુ વાત કરે છે કે કોંગ્રેસ મુક્ત ભારત બનાવવાનું છે અને કોંગ્રેસનો કચરો ભાજપમાં ઠલવાઈ રહ્યો છે, ભાજપ એક ઉકરડા જેવી સાબિત થઈ જાય એવું બને?
ભારતીય જનતા પાર્ટીનો પહેલેથી વિચાર છે બધા જ લોકોને સ્વીકારીને પોતાના જેવા બનાવવા. ભારતીય જનતા પાર્ટી અલગ અલગ માધ્યમથી લોકોને પક્ષ સાથે જોડી રહી છે. એમાંથી કેટલાક કોંગ્રેસના લોકો પણ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા, ભારતીય જનતા પાર્ટીના કર્તૃત્વથી લોકો પ્રેરાઈને જોડાઈ રહ્યા છે, પણ એના સિવાય પણ મોટી સંખ્યામાં વકીલો, વેપારીઓ, ડોક્ટરો અલગ અલગ સંમેલનો માધ્યમથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. જે આ દિન સુધી જે લોકો ન્યુટ્રલ હતા એ પણ હવે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવા માટે ઈચ્છુક છે, માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાથે જોડાવા માટે ઈચ્છુક છે. અમે તમામ લોકોનું સ્વાગત કરીએ છીએ અને બધાને જ ભારત દેશના વિકાસમાં, ગુજરાત રાજ્યના વિકાસમાં, આપણા જિલ્લાના વિકાસની અંદર જોડાવા માટે આહવાન પણ કરીએ છીએ.
કોંગ્રેસ મુક્ત બનાવવાનું છોટાઉદેપુર જિલ્લાનો એક ધ્યેય ખરો?
જે રીતે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સરકાર ચાલી રહી છે, આમ જોઈએ તો 10 વર્ષથી ભારત દેશ કોંગ્રેસ મુક્ત બન્યો છે, તો આપણો જિલ્લો પણ કોંગ્રેસ મુક્ત બનવાનો છે.